નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલીનગરમાં નવીન બનેલ માર્ગના લોકાર્પણ પ્રસંગે સાવલીના ઇન્ચાર્જ ચીફ ઓફિસર સંજય પટેલે મીડિયા સમક્ષ બફાટ કર્યો હોવાનું સામે આવ્યું છે. સાવલીમાં પ્રાથમિક સુવિધાને લઈને મીડિયા દ્વારા સવાલો પૂછતા સંજય પટેલે જણાવ્યું કે શૌચાલયો ક્યાં આવ્યા છે અને કયા શૌચાલયમાં દુકાનો ચાલે છે? મીડિયાકર્મી દ્વારા સવાલો પૂછવામાં આવે કે સાવલીમાં થોડાક દિવસ પહેલા ભાટપુરા ચોકડી આગળ આગ લાગી હતી, ત્યારે સાવલી નગરનું ફાયર ફાઇટર ન હતું અને આપણને પૂછવામાં આવ્યું ત્યારે મીડિયાને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા હતા. સાવલીના રોડ રસ્તા વિશે પૂછવામાં આવ્યું ત્યારે જણાવ્યું કે આ સાવલી પોલીસ સ્ટેશનના મુખ્ય દ્વાર પર આવેલ મસ્ત મોટા ખાડા એ આરએમબીમાં આવે છે, પણ હકીકત તો એ છે કે સાહેબને એટલું પણ ખબર નથી કે આ રોડ સાવલી નગરપાલિકા વિસ્તારમાં આવે છે. સાવલીમાં વિકાસના કામોમાં ચીફ ઓફિસર કોઈ પણ દિવસે જોવા પણ નથી આવ્યા. અગાઉ આ ચીફ ઓફિસરને ગુજરાત હાઈકોર્ટે પાદરા દબાણ અંગે નોટિસ પણ આપી હોવાની માહિતી સામે આવી છે.
1.5 મહિનાથી આ બાજુ વિકાસનું કાર્ય ચાલી રહ્યું છે, એક પણ દિવસ આપની હાજરી નહોતી દેખાઈ.
કઈ જગ્યા પર?
આ જ વિસ્તારમાં જ્યાં વિકાસના કામ ચાલી રહ્યા, 1.5 મહિનાથી આપ એક વખત પણ આવ્યા હોય.
જવાનો રસ્તો જ આ છે.
અમે આ જ વિસ્તારમાં રહીએ છીએ, 24 આજુબાજુના 24 કેમેરા ચેક કરાયેલો, કોઈ જગ્યાએ તમારી હાજરી નથી.
હા, એટલે હું એ જ કહું, ચેક કરી લો તમે કારણ કે એના શક્ય
અઠવાડિયામાં 3 દિવસ સાવલીમાં રહેવા આપ બંધાયેલા છો સર, અને સાવલીમાં તમારી હાજરી નથી. લોકોને દાખલા ઉપર સહીઓ માટે બી જરૂર પડે છે તમારી, તમે હાજર નથી હોતા.
હાજરી તો છે, પણ એમ નહીં,
ફોન પર ઉદ્ધતાપૂર્વક જવાબ આપો છો. સાવલીમાં આગ લાગી તે દિવસ બી તમે મીડિયાને ખોટા જવાબ આપેલા છે, જે ઓન રેકોર્ડ છે.
હું એ જ કહું છું, તમે કહેતા હો તો આવું એટલે તમને ફોન કરીને બોલાવડાવું. તમે એમ કહો છો આવતા નથી.
અમારી પાસે ઓન રેકોર્ડ છે,
એવું કહેવા નહીં માંગતા, પણ સાહેબ એવું છે કે
આક્ષેપ નથી, આ ઓન રેકોર્ડ છે અમારી પાસે.
પબ્લિકને કોઈ પણ જાતની સહાય નથી મળી તે વખતે શું કહેશો આપ?
શેની ક્યારની વાત કરો છો?
જ્યારે આગ લાગી તે વખતે.
આગ લાગી તો નગરપાલિકાએ તો ગાડી મંગાવી હતી. આપણી ગાડીનો ઇસ્યુ હતો, મંજૂર સાથે ગાડી મંગાવી
સાહેબ, બપોરે 3 વાગે આગ લાગેલી, રાતે 10 વાગ્યા સુધી રોડ પર ધુમાડા હતા.
તો એ 3-4 વાગ્યાથી ચાલુ ચાલુ રહ્યું ટેન્કરો. આપણાથી બને એટલું મેક્સિમમ ટ્રાય કર્યો આપણે, ના પેલું રિઝલ્ટ જોઈ જ રહ્યા છો.
અને સાવલીમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર જ મોટા મોટા ખાડા છે, શું કહેશો આપ?
કઈ જગ્યાની વાત કરી રહ્યા?
સાવલી પોલીસ સ્ટેશન આગળ
હમણાં રોડ બનાવ્યો ને આપણે,
અત્યારે ખાડા છે સાહેબ. ચલો અમારી સાથે, અમે બતાવીએ આપ.
આપ કઈ એક્ઝેક્ટ પ્રોપર કઈ જગ્યાની વાત કરી રહ્યા છો?
મુખ્ય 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 દ્વાર છે એની નીચે જ છે.
એ આપ જે વાત કરી રહ્યા છો આરએનબી હસ્તકનો રોડ છે, જે આપણો જે મેઇન રોડ છે ને, ભાટપુરાથી લઈને છેક પોલીસ સ્ટેશન સુધી, ભાદર ના ભાટપુરા ચોકડીથી લઈને ભાદરવા ચોકડીથી લઈને છેક આપણે આગળ પોલીસ સ્ટેશન સુધી, એ આરએનબીનો રોડ છે.
ભાટપુરા વાળો નહીં સાહેબ, સાવલી નગરની અંદર પ્રવેશ દ્વાર.
એ રોડ નગરપાલિકાએ પહેલાંય નથી બનાવ્યો, અત્યારે નથી બનાવી રહ્યા.
પહેલા બનાવ્યો છે સાવલી નગરપાલિકા.
એ જોઈ લઈશું. ઓકે, ચાલો.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.